જય દરિયાદેવ, જય રામદેવજી. મિત્રો, થોડા સમયથી સમંદર નામનું એક પિક્ચર ગુજરાતી રિલીઝ થયેલું હોય. આ પિક્ચરની અંદરમાં કયા કયા દ્રશ્ય બતાવવામાં આવ્યા છે, કારણ કે હું ક્યારેય પિક્ચર જોવા જતો નથી ને મને કોઈ ટોકીસમાં જોયો પણ નહીં હોય, પરંતુ જ્યારથી મને મેસેજ મળ્યા, એક બે મિત્રોના કોઈ લખાણ મળ્યા, ત્યારે એ મૂવી પિક્ચરના મેં અમુક દ્રશ્ય જોતા આમાં તો રીતસર માછીમાર ખારવા સમાજને બદનામ થાય એ રીતના દ્રશ્ય આપવામાં આવેલા છે. માછીમાર સમાજના કોઈ વ્યક્તિએ કદાચ બે નંબરનો ધંધો કર્યો હોય ત્યારે કોઈ સમાજનો આમાં ઉલ્લેખ ના હોવો જોઈએ. આ તો આખો સમાજને બદનામ થતી આ આ પિક્ચર બનાવવામાં આવેલું છે. ને જ્યારે આ પિક્ચર ખારવા સમાજ પોરબંદરમાં જ્યારે બન્યું હશે ત્યારે કોઈની પરમિશન લીધી હશે ને પરમિશન દેતા પહેલાં એની સ્ટોરી શું છે શું છે એ જાણવી પડે. એની જ બદલે જો તો આ પિક્ચરની મંજૂરી આપી દેવામાં આવે ને આ પિક્ચર રિલીઝ થાય પછી આટલું દ્રશ્ય આપણા સમાજ માટે ઘસાતું બોલાતું હોય, ખારવા સમાજના માછીમારોના દીકરાઓને દારૂ પીતા બતાવવામાં આવે, સિગરેટ પીતા બતાવવામાં આવે, ડ્રગ્સમાં કામ કરતા બતાવવામાં આવે, એટલે છે શું? જે કોઈ આ પિક્ચર બનાવ્યું છે, ડાયરેક્ટર છે, પ્રોડ્યુસર છે, એને શરમ આવી જોઈએ અને આના માટે સખતમાં સખત ખારવા સમાજે વાંધો લેવો પડે. હું આ બાબતમાં હું આગેવાની લેવા પણ તૈયાર છું. આની અંદરમાં મારે કોઈ ખારવા સમાજનો કોઈ ઓડો જોતો નથી. મેં ઘણા બધા ઓડા ભોગવ્યા છે, પણ અમારા સમાજને બદનામ થતું આ એક પિક્ચર છે, એટલે તાત્કાલિક આ પિક્ચર રિલીઝ થયેલું છે એ બંધ કરે અને આની અંદરમાં જે કંઈ દ્રશ્ય છે એને દૂર કરવામાં નહીં આવે તો ના છૂટકે પછી હવે હું મારી આગેવાની નીચે અમે આંદોલન કરવાની પણ તૈયારી કરી છે અને યુવાન મિત્રો આ બાબતમાં આગળ આવવા તૈયાર થયા છે. એટલે આ પિક્ચર જે બન્યું છે એ તાત્કાલિક એને ઉતારવામાં આવે અથવા એની અંદરમાં એ પ્રોડ્યુસર છે એ તાત્કાલિક ગુજરાત ખારવા સમાજની અથવા ગુજરાતના દરેક લોકોની આની માફી માંગે, કારણ કે અમે એવા કોઈ હલકા લોકો નથી કે આ બધું સહન કરી લઈએ. ને આગેવાનોને પણ આ વિચારવું જોઈએ કે આ શા માટે આ પિક્ચરની અંદરમાં જે દ્રશ્ય છે એના માટે કોઈ વિરોધ નથી કરતો. એટલે આપણે એવા કોઈ માઇક અંગલા પણ નથી, એટલે આ ના ચલાવી લેવાય. એટલે આનો મારો સખતમાં સખત વિરોધ છે. સુનિલ ગોહેલ, પૂર્વ પ્રમુખ, ગુજરાત ખારવા સમાજ.